મિત્રો, જય માતાજી, જય ખોડિયાર. મિત્રો, ચાંદણગઢ મંદિર શહેરા તાલુકા પંચમહાલ જિલ્લામાં આવેલું છે અને તમને મૂર્તિના બી દર્શન કરાવું. જય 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 ખોડિયારમાં. તો મિત્રો, તમને કુદરતી પથ્થરો બતાવું, તમે જોઈ શકો છો. જુઓ મિત્રો, આ પથ્થર એકબીજાના પર અટકાયેલા છે, તમે જો. અને મિત્રો, જો સુંદર નજારો પણ છે અને તમને ધજાના પણ દર્શન કરાવું છું, તમે જોઈ શકો છો. જય ખોડિયાર, જય જય ખોડિયાર. મિત્રો, તમે આવો અને આ મંદિરની મુલાકાત પણ લો અને સરસ સારું મંદિર છે. જય ખોડિયાર.
આવજો.